પારડી ભીલાડવાળા બેંકના હેડ ઓફિસ ખાતે વેપારી ગ્રાહકોએ દૈનિક યોજના ચાલુ કરવા જીએમને રજૂઆત કરી. એસબીપીપીમાં આરબીઆઈની ઇન્સ્પેક્શનમાં ગાઈડલાઈન મુજબ બોર્ડમાં આ નિર્ણય લેવાયો હોવાનું જણાવતા જનરલ મેનેજર સિદ્ધાર્થ શુક્લા. વલસાડ જિલ્લાની જીવાદોરી સમાન સરદાર ભીલાડવાળા બેંક પારડી હેડ ઓફિસમાં જનરલ મેનેજરને આજરોજ પારડીના વેપારીઓ અને ગ્રાહકોએ બેંકમાં ચાલતી દૈનિક યોજના ગ્રાહકો અને વેપારીઓના હિતમાં ચાલુ રાખવા માટે લેખિતમાં રજૂઆત કરી હતી અને નવા ખાતેદારો માટે આ યોજના શા માટે બંધ કરવામાં આવી હોવાનું કારણ પૂછ્યું હતું, જેના જવાબમાં જનરલ મેનેજરે ડિરેક્ટર બોર્ડમાં મુદ્દો મૂકવા જણાવ્યું હતું. સરદાર ભીલાડવાળા બેંક પારડીના વેપારીઓ અને ગ્રાહકો બિપિન પટેલ, ગુરમીતસિંહ, વિનયભાઈ, પ્રફુલભાઈ, ડોક્ટર કેવિન મોદી, કનૈયા રોહિત સાથે વેપારીઓ અને ગ્રાહકો એકત્ર થઈ પારડી ભીલાડવાળા બેંકની હેડ ઓફિસમાં જનરલ મેનેજર સિદ્ધાર્થ શુક્લાને રજૂઆત કરી હતી કે ગ્રાહકો તથા વેપારીઓના હિતમાં ડેલી કલેક્શનની યોજના, જેમાં વેપારીઓ પાસેથી દરરોજ એમની બચત પ્રમાણે રૂપિયાનું કલેક્શન કરવામાં આવે છે અને એ બેંકમાં જમા થાય છે, એનાથી વેપારીઓ અને ગ્રાહકો લોન ભરે છે. આ યોજના નવા ખાતેદારોના બંધ કરવામાં આવતા આ યોજના ચાલુ કરવા રજૂઆત કરી હતી. આ અંગે મેનેજર સિદ્ધાર્થ શુક્લાએ તેમની રજૂઆત ડિરેક્ટર બોર્ડ સમક્ષ મૂકવા જણાવ્યું હતું. તેમજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગાઈડલાઈન મુજબ બોર્ડ નિર્ણય લે છે. આરબીઆઈના એસબીપીપીની કરવામાં આવેલ ઇન્સ્પેક્શન દરમિયાન અધિકારી જોડે ચર્ચા કરી બોર્ડમાં આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું.
મારું નામ ડૉક્ટર કેવિન મોદી છે. મેં છેલ્લા નવ વર્ષથી ઉપરના ટાઈમથી મારું પોતાનું ડેન્ટલ ક્લિનિક પ્રેક્ટિસ કરું છું. મારું પ્રેક્ટિસ ચાલ્યું એ વખતના ટાઈમથી મારું મશીનરીથી માંડીને બધું મારું ડેલી વેજીસમાંથી, મીન્સ લોન એકાઉન્ટ બધું મારું સરદાર ભિલાડમાં ચાલે છે. જો મને સરદાર State Bank of India loan આપી શકતી હતી તો મેં અહીંયા શા માટે ગયો? રીઝન એક જ છે કે ડેલી વેજીસમાંથી મારો સોળ સત્તર હજારનો ઇન્સ્ટોલમેન્ટ ઇઝીલી કલેક્શન થયા કરે ડેલી. એ આપણા ઉપર છે કે ચારસો પાંચસો જે હોય એ, બરાબર. મારું પાંચસો રૂપિયાનું ડેલી કલેક્શન ચાલતું હતું, બરાબર. ને મારી લોન ભરપાઈના ટાઈમ પહેલાં મેં લોન મારી ક્લોઝ થઈ ગઈ, બરાબર. એ બહુ સારું કહેવાય. ને લોન ક્લોઝ થઈ તે જ દિવસે મેં બીજી મારી ફ્યુચરના બીજા ઇક્વિપમેન્ટ માટે મેં લોન લીધી, ઓકે. અને ડેલી વેજીસના બેનિફિટ્સને તમે સમજાવું છું. મારું ખાલી એક જ જાણવું છે કે ડેલી વેજીસ જે ક્લોઝ થશે તો પછી અમારું શું? જે ઇન્સ્ટ્રુમેન્ટ મોટા મોટા પંદર હજાર, સોળ હજાર, સત્તર હજારના મોટા મોટા ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે મશીનરીના કે પછી આવનારા કંઈક મોટા કોઈ પણ ખર્ચા આવે તો પૈસા મારે કાઢવા કેવી રીતના? બહુ ભારી કામ છે આ. ડેલી વેજીસના બહુ બધા ફાયદા છે. મારું એક જ જાણવું છે કે આ બંધ શા માટે કરે છે ને મારે ફ્યુચરમાં કંઈ પણ લેવું હોય તો પછી મેં હપ્તા કઈ રીતે કાઢીશ? આ બહુ ઇઝીલી નીકળે છે મારા પાંચસો પાંચસો રોજના મેં કાઢ્યા કરું ને end of the month, end of the year easily પૈસા ટ્રાન્સફર થઈ જાય ને મને બર્ડન લાગતું પણ નથી. બસ આ જ મારે જાણવું છે, જણાવવું છે કે આ ડેલી વેજીસ પ્લીઝ ક્લોઝ નહીં કરો. એક અમારી એક રીઢની હડ્ડી જેવી છે ને જે અમને બહુ મદદરૂપ થાય છે.
નમસ્કાર. જોઈ શકો છો તમે અત્યારે બિપિનભાઈ અમારે જણાવ્યું તેમ બધું વધારે વાત ના કરતા એક જ વાત છે, બંધ કરવાનું કારણ શું? જ્યારે કોઈ ડિરેક્ટર બંધ દરવાજે આ બધી સંસ્થામાં એવું કોઈ કામ કરે છે, એનો મતલબ એ છે કે મોટી ઘટનાને સંતાડવા માટેનું આ કોઈ કાર્યવાહી થઈ રહી છે એવું ઉપજ થાય એનો. બીજો મતલબ એ થાય છે કે જ્યારે ગામની અંદરમાં આશરે પચીસથી ત્રીસ લાખ દર મહિને આ દૈનિક દ્વારા લોનમાં ટ્રાન્સફર થતા હોય અને જ્યારે લોન ગ્રાહકને ફેસિલિટી છે, આજે અમોને હું પોતે વાત કરું મારી, તો અમને જો આ ફેસિલિટી મળતી હોય તો શા માટે અમારે એડવાન્સમાં જવું હોય ને એની કોઈ વસ્તુ ખબર નથી પડતી. જ્યારે બેંક એક ગાડી રાખીને રિકવરી વેન બનાવીને લોકના ઘરે સુધી પહોંચે છે ને એ પૈસા નથી આવતા વારંવાર ઉઘરાણી કરવાથી, અને આ જો ઘર બેઠા આવતા હોય બેંકને દર ત્રીસ તારીખે ટ્રાન્સફર જ કરવાના હોય એક બટન માધ્યમથી, તો એમને શું ભારી પડ્યું એનો જવાબ શું આપી શકશે આ ડિરેક્ટરો? જે લોકો બંધ દરવાજે બેસીને આજે એજીએમને વાત કરી, જનરલ મેનેજરને જેમ વાત કરી છે, જનરલ મેનેજરને પોતાને આંકડા ખબર નથી કે ડેલી કલેક્શનના આંકડા કેટલા છે અને શું નુકસાન થઈ શકે. શું આ બેંકનું હિત વિચારવા બેઠા છે? પબ્લિકે જાગવાની જરૂર છે. કોઓપરેટિવ સંસ્થા છે, અમારા દ્વારા ચૂંટાઈને આવેલા અંદર ડિરેક્ટરો છે, માલિક નથી આ બેંકના. ધ્યાન રાખે જરા, જાગ થઈ છે, ભારી પડશે. Thank you.
આવનાર
છે દિન અઠવાડિયા સાત દિવસની અંદરમાં જો આ નિર્ણય લેવો હોય તો ડિરેક્ટરોએ વિચારવાનું છે કે અમે શું કરી શકીએ. જનતામાં એ તાકાત છે.
આવતી ચૂંટણી
પીપલ ફોર the people, કારણ કે કોઓપરેટિવ સંસ્થા છે, આ કોઈ પેઢ પેઢીને માલિકીની નથી કે એ લોકો નિર્ણય લેશે, જણી લેવામાં અમને સ્વીકાર નહીં હશે તો એને કેન્સલ કરવામાં પણ આવશે.
પારડી ભીલાડવાલા બેંકના અંદરમાં દૈનિક ખાતાની જે યોજના ચાલે છે, વેપારીઓ હોય, ખેડૂત હોય કે આમ જનતા, જેઓ પારડી ભીલાડવાલા બેંકના શેર હોલ્ડરો છે, એ તમામને એક સારી ફેસિલિટી દૈનિક યોજના હેઠળ એક એવી મળે છે કે અહીંના જે દૈનિક કલેક્શન કરનારાઓ છે તે અમારા ઘર બેઠા આવીને અમારા પાસે જે અમે લોન લીધેલી છે, લોન ભરપાઈ કરવાની છે, તેના માટેનું કલેક્શન અમારા પાસે કરી જાય છે. શું સૂઝે છે આ બેંકને સમજ નથી પડતી, પણ આ બેંકવાળો એક એવો નિર્ણય લીધો છે કે દૈનિક યોજનામાં મારી જાણ છે ત્યાં સુધીમાં એક એક એજન્ટો એક મહિનામાં એક એક કરોડ રૂપિયાનું કલેક્શન લાવે છે અને આવા કરોડો રૂપિયા જે બેંકને જે એજન્ટો છે એ એજન્ટો લાવીને પૈસા આપે છે, એ એજન્ટોને આ બેંકવાળાએ ના પાડી દીધી છે કે આ દૈનિક કલેક્શન જે છે એ યોજના બંધ કરવામાં આવે છે. અમને એ નથી સમજ પડતી શું કારણ છે. એ કારણની ખાસ માંગણી કરવા માટે આજરોજ અમે ભીલાડવાલા બેંકના જીએમ સાહેબને મળ્યા છે, એમને અમારી રજૂઆત કરી છે અને બેંકને આ દૈનિક કલેક્શન બંધ કરવાથી ઘણું નુકસાન જાય છે. જ્યારે અમારા જેવી આમ જનતા છે, જે પબ્લિક છે, એમને પણ ઘણું નુકસાન થાય છે, કારણ કે જે અમારે આ લોનો ભરવાની છે એ લોનો ભરવામાં અમને ખૂબ સરળતાથી આ લોન ભરપાઈ થઈ શકે તેમ હતી અને આ યોજના બંધ કરવાથી બેંકને કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહેલું છે. એ કેમ નુકસાન કરી રહેલી છે સામે ચાલીને બેંક, તે માટે આજ રોજ અમે આવેદનપત્ર આપ્યું છે, એટલા માટે અમે આવેલા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.